शाखाओं में नियमित एवं अनिवार्य घटक है। अनुसार घरेलू और विस्तार प्रमुख के रूप दायित्व निभाते हैं। शालाएं वातावरण में ऐसे शिविरों के स्थान प्रकार के शिविर आयोजित किए जाते हैं। एवं समाज के प्रति अपनापन पनपाना होता है। इनका आयोजन प्रायः तहसील स्तर पर होता है, आधार पर होते हैं। बालिकाओं के लिए पृथक शिविरों का आयोजन संघ का एक ही आयोजित होता है, किंतु विशेष आवश्यकता होने पर शिविर का संचालन वरिष्ठ स्वयंसेविकाओं द्वारा किया जाता है। विभिन्न आयु वर्ग के अलग अलग समूहों में दंपत्ति शिविर विभिन्न तीर्थ स्थलों पर प्रतिवर्ष आयोजित किए जाते हैं। छोटे बालकों के लिए बाल शिविरों का भी आयोजन। खेल और सहगायन बाल शिविर की मुख्य विशेष मिलन शिविर, व्यवसाय के अनुसार शिक्षक शिविर, अधिवक्ता शिविर, कृषक शिविर, राजनीतियों आदि का आयोजन भी किया जाता है। श्री क्षत्रिय युवक संघ से संबद्ध संस्था संघ शक्ति प्रकाशन प्रन्यास द्वारा एक मासिक
બિરાજમાન છીએ. ત્યાં જે પ્રણામ કરું છું સૌને મળવાની મને આ શક્તિસિંહજીભાઈએ તક આપી તો એમના આપણે ક્ષત્રિયો
कंवर जी सोढ़ा के पुत्र जोधपुर स्थित चौपाल।
જય માતાજી. આજનો જે આ ઉપલક્ષ છે, ખૂબ પવિત્ર ઉપલક્ષ. આદરણીય શ્રી ઋષિતુલ્ય અમારા ક્ષત્રિય સમાજના અગ્રણી પૂજ્ય તનસીજી સાહેબને વંદન અને પ્રણામ. આપણે 80માં સ્થાપના દિવસની ઉજવણી કરવાના છીએ. 79 યર્સ સંઘ છે એમણે કમ્પ્લીટ કર્યા છે. ન કહી શકાય, ન ગણી શકાય, જેને વર્ણવી ન શકાય એવા પ્રકારનું સંઘનું ક્ષત્રિય સમાજના સંગઠનમાં અને ક્ષત્રિય સમાજના સંસ્કારોની જાળવણીમાં બહુ મોટું પ્રદાન છે. તો આ તકે આવા ઋષિતુલ્ય પુરુષોને વંદન અને પ્રણામ. સાથે એક વાત જે ખાસ કરવાની છે કે સંઘની જે મુખ્ય વિચારધારા છે કે આપણા સમાજની એકતા, આપણા સમાજનું સંગઠન, કારણ કે સંઘ એટલે શું? આપણે બહેનોને પણ જ્યારે સંઘ શબ્દ બોલીએ તો એક કોમન એક પિક્ચર, એક ચિત્ર આવે કે એક સાથે ઘણા બધા સંગઠિત થઈ અને એક દિશામાં જતા હોય. તો આપણું પણ આ જ કાર્ય છે, ક્ષત્રિય સમાજના હિતમાં સૌ ક્ષત્રિય ભાઈઓ અને બહેનોએ સંગઠિત થઈ અને એક થઈ આપણા સંસ્કારોને, આપણી સંસ્કૃતિની જાળવણી સાથે આગળ વધવાનું છે. આપણે સૌને ખ્યાલ છે કે નવી લોકશાહી વ્યવસ્થામાં ક્ષત્રિય સમાજ બહુ સરસ રીતે સેટ થઈ ગયો છે, પરંતુ આ જે જમાનો છે એમાં અમારા જે સ્પિરિચ્યુઅલ કોશન્ટ છે, અમારા જે ઇમોશનલ કોશન્ટ છે, અમારી જે ઇન્ટેલિજન્ટ કોશન્ટ છે, આ બધા જ કોશન્ટને સાચવીને અને ક્ષત્રિય સમાજ છે એ નવી વિચારધારા, નવા પ્રવાહો, એઆઈના જમાનામાં નવું જે ડેવલપમેન્ટ છે એને સાથે રાખી અને પોતાના દીકરા દીકરીઓને કેવી રીતે સંસ્કારો સાચવવા, કેવી રીતે સંસ્કૃતિને જાળવી રાખવી, કેવી રીતે આપણું ક્ષત્રિય જે મૂળ કુળ છે, જે ક્ષત્રિય તેજ છે, જે ક્ષત્રિય સંસ્કારો છે એને સાચવી અને જમાનાને કમ્પીટ કરવાનું છે અને આગળ વધવાનું છે. તો આ જે મુખ્ય વિચારધારા છે એની ચર્ચા માટે, એની જે અત્યાર સુધી જાળવણી થઈ છે એની એક ઉજવણી કરવાની છે. અને આજે અમને ઉત્સવ જેવું લાગે છે અને ગોંડલ ક્ષત્રિય સમાજના બહેનો છે એમની સાથે હું અહીંયા ઉપસ્થિત છું.
ખાસ કરીને અમે ધ્વજ, અમારો જે ધ્વજ છે, ભગવો રંગ છે, જે અમારા ક્ષત્રિયોની આન બાન અને શાન છે, એને અમે પ્રણામ કર્યા છે. અમે તનસીજી સાહેબને ખૂબ નમી નમી અને પ્રણામ કરીએ છીએ અને ક્ષત્રિય યુવક સંઘનો અમે ખૂબ ખૂબ ઋણ વ્યક્ત કરીએ છીએ કે ક્ષત્રિય યુવક સંઘ થકી આજે ભારતમાં જ નહીં પણ વિદેશમાં પણ ક્ષત્રિયોના જે ક્ષત્રિયોચિત વ્યવહારો છે એ જળવાયા છે. ધન્યવાદ. હું ડોક્ટર રેખાબા જાડેજા અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ડિપાર્ટમેન્ટ ઓફ હોમ સાયન્સમાં પ્રોફેસર અને હોમ ત્યાં હેડ છું. ઉપરાંત કેમ્પસની ઘણી બધી ગર્લ્સ હોસ્ટેલની રેક્ટર વગેરે જવાબદારી છે. અમે જ્યારે યુવાધન સાથે વર્ષોથી કામ કરી રહ્યા છીએ ત્યારે આજે એક ટકોર કરવાનું પણ મન થાય છે આપની સાથે કે ભારતનું જે યુથ છે એ બહુ પોટેન્શિયલ વાળું છે, એનામાં ખૂબ શક્તિઓ સમાયેલી છે. પણ એક યુવાધને જે ધ્યાન રાખવાનું છે, જે ક્ષત્રિય સમાજના યુવક યુવતીઓ છે એમને પણ જે બાબત ધ્યાન રાખવાની છે એ છે કે ઉચ્ચ શિક્ષણની પોતાની જે ધારા છે એ જાળવી રાખે, મોડર્નાઇઝેશનની, અર્બનાઇઝેશનની, વેસ્ટર્નાઇઝેશનની કે આ જે મોબાઈલની એડવર્સ ઇફેક્ટ આવી રહી છે એ ન આવવી જોઈએ, એમના સમય શક્તિ છે એ ન બગડવા જોઈએ. એટલે માતા પિતાને પણ ખાસ વિનંતી છે કે નાના બાળકોને પણ મોબાઈલ આપણે ન આપીએ, એટલા માટે થઈને કે બાળકો છે એ એકાગ્રતા કેળવી શકતા નથી, વિદ્યાભ્યાસમાં ધ્યાન રાખી શકતા નથી, ઉપરાંત એમની શારીરિક ક્ષમતાઓ છે એ પણ ક્ષીણ થાય છે. અને જ્યારે આપણે બાળકના સર્વાંગીણ વિકાસની વાત કરતા હોય તો મોબાઈલના રેડિયેશન વગેરે પણ એમને ખૂબ હાર્મફુલ થતા હોય છે. એમની આંખોને મોબાઈલના જે રેઝ છે એ નુકસાન કરતા હોય છે અને નાના બાળકોના કુમળા અંગો છે, એમની જે કુમળી માનસિકતા છે એને પણ મોબાઈલના જે વિચારો છે કે જે દ્રશ્યો છે, મોબાઈલમાં એ લોકો જે જોઈ રહ્યા છે, મોબાઈલના માધ્યમથી જે ખોટા મેસેજ એ લોકો લઈ રહ્યા છે, તો આ બધાથી આપણા બાળકોને અને આપણા યુવાધનને આપણે બચાવવું પડશે. તો આ તકે ખાસ એ પણ વિનંતી કરવાની છે, જેમ વ્યસનથી દૂર રાખીએ છીએ એટલા જ આપણે મોબાઈલથી એના વિવેકપૂર્વક ઉપયોગમાં આપણે એમને વાળવા પડશે અને અતિ જે ઉપયોગ છે, જે એડવર્સ ઇફેક્ટ મોબાઈલની આવી રહી છે એ આપણે અત્યારે રોકવી પડશે.